ભુજના કુંભાર મોંહમ્મદ ફરહાને પોતાના સારીરિક રીતે હાથ ન હોતા છતાં પોતાના મહેનતથી ધોરણ દસમાં એકોતેર ટકા લઈ આવ્યા. મારો ભવિષ્ય મારો ભણતર બનશે એવો વિશ્વાસ મારો. હાલમાં ચાલતા એસએસસી અને એચએસસીનું રિઝલ્ટ પરિણામ જાહેર થતાં ઘણા વિદ્યાર્થીઓ પાસ થયા અને ઘણા નાપાસ થયા એવો જ એક ઉદાહરણ આપતા ભુજના કુંભાર મોંહમ્મદ ફરહાનભાઈએ પોતાના સારીરિક રીતે હાથ ન હોતા છતાં પોતાના મહેનતથી ધોરણ દસમાં એકોતેર ટકા લઈ આવ્યા. મોંહમ્મદ ફરહાનભાઈએ ભવિષ્યમાં સીએ બનવાનું સપનું છે, એટલે તે ભવિષ્યમાં આગળ વધવા માટે ધોરણ અગિયાર કોમર્સ કરવાનો નિર્ણય લીધો છે અને એમની આશા છે તે જરૂર બનશે. ફરહાનનો માર્ગ અકસ્માત થતાં તેમણે એમનો હાથ ગુમાવ્યો હતો, ત્યારથી આજ સુધી તે પોતાની જાતે મહેનત કરી અને સાથે બાયડ મોહમ્મદ હુસેનભાઈએ અને અસપાક સોનેજી અસમાઈ ક્લાસીસના શિક્ષકે મહેનત કરી હતી. આજે ધોરણ દસમાં પાસ થઈ ગયા અને તે અન્ય લોકો જે નપાસ થયા તેમને જીવતો જાગતો ઉદાહરણ પાડ્યો હતો અને સમાજનું નામ પણ રોશન કર્યો હતો, જે કાર્યમાં અસપાક સોનેજી અને એમઆઈ બાયડનો સહયોગ મળી રહ્યો છે. રિપોર્ટર ગનીભાઈ સુમરા સાથે Alibhai Khalifa, daily crime news, Bhuj.
ના ના, એ વાંધો.
ભાઈ, તમે કેટલા આવ્યા હમણાં દસમીમાં?
Seventy one percentage.
શું આવે તમારું, શું બનવા માંગો છો મોટા થઈને?
મતલબ સીએનો કોર્સ કરશું.
સીએનો કોર્સ કરો છો. બીજું હવે કંઈ આગળ કંઈ ઈચ્છા આપની ભણવાની કે?
હા, ઇલેવન્થમાં કોમર્સ.
કોમર્સ. કેટલા ટકા આવ્યા આપણે દસમીમાં?
સેવન્ટી વન પર્સન્ટેજ આવે.
કેટલા વર્ષથી અભ્યાસ કરો છો મુસ્લિમ એજ્યુકેશનમાં?
બે વર્ષથી.
બે વર્ષથી. આઠમાંથી લીધો છે?
ના, નવમાંથી.
નવમાંથી.
બે વર્ષ થયા.
તમે
नहीं था मतलब, फिर स्माइल ट्यूशन के शिक्षक मैंने मुझे बहुत सिखाया, बहुत कुछ। अशफाक सर और सब सब शिक्षकों ने मुझे बहुत सिखाया और स्कूल के भी, स्कूल स्कूल के शिक्षकों बहुत सपोर्ट था मेरे को। और एक स्माइल सर ने एक बात कही थी कि दूसरे अन सामान्य व्यक्ति के पास तो बहुत सारे रास्ते हैं, पर मेरे पास तो एक एक ही है, वो है पढ़ाई। वो करनी पड़ेगी, मुझे मेहनत करनी पड़ेगी।
छः सात साल बाद पहले कि एक शॉट लगा था मेरे को, उसकी वजह से मेरे दोनों हाथ चले गए। फिर मैंने मुंह से लिखना शुरू किया और पहले तो दिक्कत आती थी, पर अब नहीं आती, क्योंकि अब अब सब सेटल कर लिया है मैंने। अब मैं मुंह से ही लिखता हूँ। टेंथ पास करने के बाद अब कॉमर्स रखने वाला हूँ मैं। और मैं सबको एक संदेशा लेना चाहता हूँ कि ज़िंदगी में मुश्किलें तो आएगी, पर उसके उसके सामना करना चाहिए और सफलता प्राप्त करनी चाहिए।
મારું નામ અશફાક સોનેજી છે. સ્માઇલ ટ્યુશન હબના સંચાલક તરીકે હું ફરજ બજાવું છું. આશરે બે વર્ષ પહેલાં ધોરણ નવની અંદર કુંભાર ફરહાન નામના વિદ્યાર્થી જ્યારે મારી પાસે આવેલો ત્યારે એને જોઈને થોડુંક મને આશ્ચર્ય થયું કે આ વ્યક્તિને ભણાવવું કઈ રીતે. તે સમયે એના દાદાએ મને વાત કરેલી કે સાહેબ, એ લખી શકે છે, પોતાના મોઢાથી લખે છે. ત્યારે મેં એને જોયું ત્યારે અમારા બાકીના શિક્ષકો જે હતા અને હું પણ આશ્ચર્યચકિત થઈ ગયો કે આટલું મોઢાથી પણ આટલું સારી રીતે એ લખી શકે છે. બેઝિક થોડુંક નબળું હતું, ભણવાની આની હતાશા, અમુક વસ્તુઓ જે કંઈ પણ હશે એને થોડીક બાબતો નડતી હતી, એને પ્રોત્સાહન આપ્યું. બધા શિક્ષકોએ એની પાછળ ખૂબ મહેનત કરી અને બે વર્ષની અંદર ખૂબ સારું પરિણામ લઈ આવ્યા. એટલે ધોરણ દસની અંદર એને એકોતેર ટકા જેટલા માર્ક્સ આવ્યા છે. હવે હું વાત કરું તમારી સમક્ષ તો એકોતેર ટકા લઈ આવવા એ સામાન્ય વ્યક્તિ માટે પણ અઘરી બાબત છે, પરંતુ આ જે છોકરો છે એની પાસે બે હાથ નથી, તેમ છતાં પણ એણે જે છે મહેનત કરી અને એકોતેર ટકા માર્ક્સ લઈ આવ્યો છે. આપણે બધાએ સામાન્ય વિદ્યાર્થીની વાત નથી કરતો, પણ આપણા દરેક સમાજના દરેકે દરેક વ્યક્તિએ એક એની પાસેથી શીખવા જેવું છે કે ક્યારે પણ આપણી સાથે કોઈ બનાવ બને છે અને આપણી પાસે કંઈ પણ સમસ્યા ઊભી થાય છે તો એનો સામનો કરવો જોઈએ, ન કે એનેથી હતાશ થઈને આપણે જે છે એના આપણી સમસ્યાથી દૂર ભાગીએ. આ વિદ્યાર્થીએ જે છે આ સાબિત કરી બતાડ્યું છે કે સમસ્યાઓ ગમે તેટલી આપણી સમસ જિંદગીની અંદર આવશે, પરંતુ આપણે એનો સામનો કરશું તો ચોક્કસથી આપણે સફળતા મળશે. અન્ય વિદ્યાર્થીઓ જેનું પરિણામ ખૂબ ઓછું આવે છે એ લોકો હતાશ થઈને કાં તો પરીક્ષા નથી દેતા અથવા તો જે છે ઘણા બધા ન ઉઠાવવા જેવા કદમો જે છે પગલાં એ ઉપાડી લે છે. તો હું એ બધા વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે ભાઈ, તમે આ વિદ્યાર્થી પાસેથી કંઈક શીખો. શરીરના દરેક અંગનું કેટલું મહત્ત્વ છે આ કુંભાર ફરહાન પાસેથી આપણે શીખવા જેવું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.